નમસ્તે. આજે આપણે જે મેટ્રેસ કે સુવામાં જે ગાદલાનો ઉપયોગ કરતા હોય છે એની જાડાઈ, એની કડકાઈ કે વધારે પોચું હોવું જોઈએ, વધારે હાર્ડ હોવું જોઈએ કે મીડિયમ હોવું જોઈએ, એના વિશે થોડીક વાત કરવાની છે. એની જાડાઈના સંબંધિત, એની સોફ્ટનેસના સંબંધિત, આપણા જે શરીરમાં, સાંધામાં, આરોગ્યમાં કઈ રીતનો આપણને ફાયદો થઈ શકે એના વિશે થોડીક વાત કરવાની છે, માહિતી લેવાની છે. થિકનેસની વાત કરીએ, જાડાઈની, જે આપણે ગાદલાનો ઉપયોગ કરતા હોઈએ છીએ સુવામાં, નોર્મલી જે એની થિકનેસ સફિશિયન્ટ કહેવામાં આવી છે કે 5થી 6 ઇંચ મેટ્રેસની જે થિકનેસ છે એ સારી છે વૈજ્ઞાનિક દ્રષ્ટિએ. આપણે જે સુવામાં ઉપયોગ કરીએ તો કે એનાથી આપણું જે બોડીનું જે પ્રેશર છે એનાથી થોડુંક દબાઈ જવાના ચાન્સ છે, એ કમ્ફર્ટેબલ રહે છે 5થી 6 ઇંચમાં, જે એક જગ્યા ઉપર પ્રેશર ન આવી શકે. વધારે પાતળું હોય તો એ થોડુંક હાર્ડ લાગશે, કડક લાગશે. કડક લાગશે એટલે જે આપણા જે શરીરના ભાગ છે, અમુક જે વચ્ચેનો ભાગ છે, કોર મસલ્સ, જે થાપાનો, કમરનો ભાગ, એના ઉપર એ નીચે પ્રેશર આપે છે. બીજા ભાગના વજનની સરખામણીમાં એ ભાગનું વજન વધારે હોય છે. એટલે જો થિકનેસ થોડીક ઘણી બધી ઓછી હોય તો એ પોઈન્ટ ઉપર વધારે પ્રેશર આવે છે કે આપણે સીધા સૂઈએ, આપણે પડખું ફરીએ ત્યારે એ ભાગ ઉપર પ્રેશર વધારાથી કદાચ આપણને સુટેબલ ઓછું લાગે, કમ્ફર્ટેબલ ઓછું લાગે. નેક્સ્ટ, કે એની જાડાઈ જે યોગ્ય હોય તો એના ફાયદા કઈ રીતે થઈ શકે શરીરમાં, કે શરીરને પૂરતો સપોર્ટ આપે છે આખા શરીરને. કે એકદમ પાતળું હશે તો જે વાત કરીએ તે શરીરનો જે ભાગ વજનદાર હશે એના ઉપર થોડુંક પ્રેશર આવે અને થોડુંક આપણને ડિસ્કમ્ફર્ટ ફીલ લાગે સાઈડમાં સૂઈએ કે સીધા સૂઈશું તો. જે કમરનો ભાગ વધારે નીચે દબાયેલો રહેશે, આ કડક થિકનેસ ઓછી હશે ત્યારે, તો એના ઉપર પ્રેશર વધારે કારણે લાંબા ટાઈમે જે બેકનો જે કર્વ છે એ ફેરફાર થઈ શકશે. એટલે જે બેક પેઇનના ચાન્સ હોય એ કદાચ ઘણા વર્ષો પછી કદાચ આપણને જોવા મળે, એ કમ્ફર્ટેબલ નહીં લાગે, એ સપોર્ટ ઓછો પ્રોવાઈડ કરે છે, પૂરતો ટેકો નથી એ આપતો. અને થિકનેસ યોગ્ય પ્રોપર હોય કે 5થી 6 ઇંચ, મેક્સિમમ એમાં 8 ઇંચ સુધી કહેવામાં આવેલું છે કે બેટર ઓપ્શન છે, આપણા માટે સારો વિકલ્પ છે.
5થી 6 ઇંચ એટલે એ કમ્ફર્ટેબલ છે, સુટેબલ છે આપણા શરીરને, કે આપણા શરીરને યોગ્ય સપોર્ટ પૂરો પાડે છે. માથાથી પગ સુધીનો કમ્ફર્ટેબલ રહે છે, ટેકો પૂરો પાડે છે. નેક્સ્ટ, હવે જે આપણે વાત કરશું એ ફર્મનેસ વિશે, કે એની જે સોફ્ટનેસ હોવું જોઈએ, થોડુંક પોચું હોવું જોઈએ કે વધારે હાર્ડ હોવું જોઈએ, એ આપણા આરોગ્યમાં, આપણા શરીરમાં લાંબા ટાઈમે એની શું ઇફેક્ટ વર્તાય છે. એના કારણે જે ઘણીવાર કમરના થોડાક પ્રોબ્લેમ થતા હોય છે, જે પોસ્ચર ડિસઓર્ડર, એટલે જે આપણા શરીરની સ્થિતિ થોડીક બદલાયેલી હોય ઘણા વર્ષો સુધી, જે પાછળનો સ્પાઇનલ કર્વ એ હમણાં આપણે આકૃતિમાં જોવાનું છે કે એમાં થોડાક ફેરફાર થાય છે. જે સ્પાઇનલ મિસઅલાઇનમેન્ટ, એટલે જે એની સ્ટ્રેટ લાઇન રહેવી જોઈએ, એમાં જે લાઇનના કારણે થોડોક કર્વ હોય છે, તો પણ જે આપણા શરીરમાં આપણે જેટલા કલાક સૂઈએ છીએ, સપોઝ 7-8 કલાક, 6 કલાક, ત્યાં સુધી એ કર્વમાં થોડોક ફેરફાર એમને એમ રહેશે. આ એક જ સ્થિતિમાં આપણે સપોઝ સીધા સૂશું તો એ કર્વમાં થોડોક ફેરફાર રહેશે, સાઈડમાં સૂશું તો એ ફેરફાર રહેશે. એટલે આરોગ્યમાં ફર્મનેસ કઈ રીતે એનું, મીન્સ કે આપણે વધારે સોફ્ટ હોય કે વધારે હાર્ડ હોય કે મીડિયમ હોય, એના રિલેટેડ એ કર્વમાં વળાંકમાં ફેરફાર જોવા મળતો હોય છે. નેક્સ્ટ, આપણું જે મેટ્રેસ હોય છે, જે ગાદલું હોય છે, એ જો કમ્ફર્ટેબલ હોય, આપણા શરીરને પૂરતો સપોર્ટ આપે, તો આપણને નીંદર સારી આવે છે. આપણને 7-8 કલાક સૂતા પછી આપણું શરીર રિલેક્સ થાય છે, ફિઝિકલી એટલું રિલેક્સ થાય છે, આપણને કંઈ પેઇનના ચાન્સ નથી રહેતા. ઘણા લાંબા ટાઈમ સુધી આપણું બોડી એકદમ સ્ટ્રેટ પોઝિશનમાં હોય, જેનું પોસ્ચર જળવાઈ રહે, તો આપણને ઘણું બધું સુટેબલ રહે છે, આપણને શરીર રિલેક્સ રહે છે અને એમાં દુખાવાના કોઈ ચાન્સ નહીં, કોઈ વળાંક આવતા નથી સ્પાઇનલમાં કે પાછળ સ્પાઇનલ કોર્ડમાં. નેક્સ્ટ, આમાં જે કયા મટીરિયલના મેટ્રેસ જે બોડીને પૂરતો સપોર્ટ પ્રોવાઈડ કરે છે, કમ્ફર્ટેબલ રહે છે, જે શરીરના પોઈન્ટ જે ડિસ્ટ્રીબ્યુટ કરે છે, એક ભાગમાં પ્રેશર ઓછું કરે છે, વિભાજિત કરે છે કે શરીરના દરેક ભાગમાં વિભાજિત સમાન પ્રેશર આવે, એટલે એક જગ્યાએ પ્રેશર ઓછું આવે છે શરીરના જે વજનવાળા ભાગમાં, એટલે વર્ષો પછી આપણને કાંઈ બીજા કોઈ પેઇનના કે ડિસ્કમ્ફર્ટેબલના ચાન્સ ઓછા રહેશે. એમાં મટીરિયલ માટે આમાં છે memory foam, latex, hybrid mattress, એ રિલેટેડના મેટ્રેસ કે જે બોડી વેટને ડિસ્ટ્રીબ્યુટ કરે છે, એક ભાગમાં વજન નથી આવવા દેતા, એટલે ડિસ્ટ્રીબ્યુટ કરે છે એટલે એક ભાગમાં વજન નહીં આવે, બધા જ ભાગમાં સરખો વજન આવે છે, એટલે પોઈન્ટ પ્રેશર નહીં આવે કે શરીરના જે અમુક જે વજનવાળા ભાગ હોય એ જો દબાયેલા રહે કલાકો સુધી તો એની ચામડી ઉપર પ્રેશર વધે છે કે એનો વળાંક થોડોક અલગ બને છે, જે સ્ટ્રેટ કર્વ હોવો જોઈએ અને જે પોઈન્ટ ઉપર જે જોઈન્ટ ઉપર પ્રેશર આવે છે તો ચામડી ઉપર એ પ્રેશર વધતું જાય છે, એટલે આપણને લાંબા વર્ષો પછી કદાચ ડિસ્કમ્ફર્ટ લાગી શકે અથવા એમાં કંઈ પણ શરીરના અંદરના રિલેટેડ કોઈ પણ આરોગ્યના રિલેટેડ ફેરફાર કદાચ જોવા પણ મળી શકે. નેક્સ્ટ, હવે આપણે જોવાનું છે કે જે આપણું ગાદલું મેટ્રેસ જો વધારે ફર્મ હોય, વધારે એકદમ સોફ્ટ હોય તો જે એનું પ્રેશર છે અમુક ભાગમાં વધી પણ શકે છે. જે ખભો છે, હિપ જોઈન્ટ છે, થાપાનો સાંધો છે, ગોઠણ છે કે સાઈડના ભાગમાં, કમરના ભાગમાં જો આપણે સીધા સૂઈએ તો કમર ઉપર પ્રેશર વધી શકે, સાઈડમાં સૂઈએ તો હિપ બોન ઉપર પ્રેશર વધી શકે. એના કારણે જે માથાથી પગ સુધીનો જે શરીરનો ભાગ આપણો છે એના ઉપર પ્રેશર જે સમાન રહેવું જોઈએ, ડિસ્ટ્રીબ્યુટ થવું જોઈએ, બોડી વેટ જે ડિસ્ટ્રીબ્યુટ થવું જોઈએ એના કરતાં અમુક પોઈન્ટ, અમુક સાંધાના અમુક ભાગ ઉપર, શરીરના અંગો ઉપર વધારે પ્રેશર જોવા મળવાના કારણે એ લાંબા ગાળે કદાચ દુખાવામાં કન્વર્ટ થઈ શકવાની એક શક્યતા છે. નેક્સ્ટ, પ્રેક્ટિકલ આપણે જોઈએ તો જો વધારે આપણું મેટ્રેસ સોફ્ટ હોય તો જે શરીરના જે ભાગોનો વજન બીજા ભાગ કરતાં વધારે હોય તો એ ભાગ થોડોક આપણને દબાઈ જાય છે બીજા ભાગ કરતાં, એવો અહેસાસ થાય છે લાંબા ટાઈમે. ઘણીવાર આપણે જોયું હોય છે કે આપણું ગાદલું અમુક વર્ષો પછી જે સીટના ભાગમાં છે, કમરના ભાગમાં છે, જે શરીરનો વજન વધારે છે જે ભાગ ઉપર એ દબાયેલું હોય છે, ખાડો પડેલો લાગે છે. એટલે એ દર્શાવે છે કે એ ભાગમાં આપણે જેટલા કલાકો સૂઈએ છીએ એટલા કલાકો એ ભાગમાં પ્રેશર વધારે આવે છે, દબાય છે વધારે બીજા ભાગ કરતાં. એટલે જે શરીરના દરેક અંગોમાં જે વજન વિભાજિત થવું જોઈએ એના કરતાં અમુક ભાગમાં વજન વધારે આવે છે, પ્રેશર વધારે આવે છે. એના કરતાં વિપરીત આપણે વિચારીએ કે જો એકદમ હાર્ડ હોય કે ફર્મનેસ જે એની જાડાઈ અને જે એનું ફર્મનેસ છે. હાર્ડના કારણે શું થાય છે કે જે શરીરના જે અંગોનો જે ભાગનો વજન વધારે છે એના ઉપર કાઉન્ટર પ્રેશર આવી શકે છે, નીચેથી ઉપર તરફ આવે છે, કારણ કે શરીરનો જે વજન વધારે છે એ નીચે પ્રેશર કરે છે. જે ઓલું હાર્ડ સરફેસના કારણે જે કડક હોય છે એના કારણે એનાથી વિપરીત ઉપર અસર થાય છે, તો પ્રેશર ડિસ્કમ્ફર્ટ લાગે છે, આપણને સુટેબલ ઓછું ફીલ થાય છે કે આપણે સીધા સૂઈએ છીએ કે પડખું ફરીને સૂઈએ છીએ તો આપણને ડિસ્કમ્ફર્ટ ફીલ થાય છે. આપણે ક્યારેક પ્રેક્ટિકલી ઘણાય જોતા હોય છે કે આપણે ઘણા ટાઈમથી રેગ્યુલર ગાદલા ઉપર સૂઈએ છીએ, પણ ક્યારેક જો આપણે નીચે સૂવાનું થાય કે સપોઝ કાંઈ પણ થોડુંક પાથરીને અથવા પાથરા વગર, તો એ જે હાર્ડ સરફેસમાં આવી જશે, કડક સપાટીમાં આવી જશે. તો કડક સપાટીમાં આપણે એક બે દિવસ પ્રેક્ટિકલી જો ટ્રાય કરીએ તો આપણને ફીલ થતું હોય છે ઘણીવાર કે આપણો જે ભાગનો વજન વધારે હોય છે એ થોડુંક આપણને હેવી લાગે છે ઉઠ્યા પછી, કે ડિસ્કમ્ફર્ટ લાગે છે, સુટેબલ ઓછું લાગે છે, કારણ કે એને નીચેથી ગ્રાઉન્ડ તરફથી કાઉન્ટર પ્રેશર આવે છે શરીરના વજન ઉપર. અને મીડિયમ જો આપણું ફર્મનેસ હોય, આપણે જે ગાદલાનું જે જાડાઈ છે અને જે સપાટીની જે સોફ્ટનેસ છે, તો મીડિયમના કારણે જે શરીરનું વજન માથાથી પગ સુધી બધી જ વિભાજિત સમાન પ્રમાણમાં થાય છે અને સમાન પ્રમાણમાં વિભાજિત થવાથી કોઈ એક ભાગમાં પ્રેશર આવતું નથી. અને એ જો આપણને કમ્ફર્ટેબલ લાગે છે કે એક ભાગ દબાશે નહીં, તો આપણું દરેક જે શરીર છે ફિઝિકલી આપણને રિલેક્સેશન ફીલ થશે. હવે નેક્સ્ટ આપણે જે સીધા સૂઈને જો વાત કરી કે વધારે પોચું ન હોય, વધારે કડક ન હોય, મીડિયમ હોય, તો શરીરના બધા જ ભાગમાં સરખું પ્રેશર વિભાજિત થાય છે, એક ભાગ ઉપર વજન નથી આવતું. એ જ રીતે આપણે સાઈડમાં સૂઈને આપણને જો વધારે કલાકો સુધી ટેવ હોય તો એમાં પણ આ જ સિદ્ધાંત આપણે લાગુ પાડી શકીએ કે સાઈડમાં સૂઈને જો આપણું જે ગાદલું છે વધારે પોચું હશે તો વધારે પોચુંના કારણે જે વચ્ચેનો ભાગ છે, જે નીચેની ત્રીજી આકૃતિમાં દર્શાવેલું છે, એ થોડોક નીચે દબાયેલો રહેશે કલાકો સુધી. એટલે જે આપણો સ્પાઇનલ કોર્ડનો કર્વ છે, જે વળાંક છે કરોડ સ્તંભનો, કરોડરજ્જુનો, એ વચ્ચેના ભાગ ઉપરથી નીચે આવે છે. નીચે આવે છે એટલે સીધો જે વળાંક હોય છે એના કારણે એમાં જે આખી કોન્કેવિટી, જે વળાંક ઉત્પન્ન થાય છે, એનાથી એ બેક પેઇન માટે સાયન્ટિફિકલી સારું ન કહી શકાય. પણ આ બધા ફેરફારો વર્ષો પછી જોવા મળે છે. એના કારણે જે આપણા જે એક પોઈન્ટ ઉપર પ્રેશર વધી જવાના કારણે જે આપણને ફિઝિકલી થોડીક આપણને આડઅસર થઈ શકે છે. જે પહેલી આકૃતિમાં આપણને જોઈએ છીએ એ રીતે જો આપણું ગાદલું મીડિયમ હશે કે વધારે પોચું નહીં હોય વધારે હાર્ડ નહીં હોય, તો જે આપણે સ્પાઇનલ કોર્ડનો જે વળાંક છે એને એક યોગ્ય સ્થિતિમાં આપણે જો જાળવી શકીએ, સીધી જ લાઈન દોરેલી છે, તો દરેક માથાથી પગ સુધીના ભાગમાં એક સરખું પ્રેશર વિભાજિત થાય છે અને પ્રેશર એક સરખું વિભાજિત થાય તો લોહીનું પરિભ્રમણ, ઓક્સિજનનું પરિભ્રમણ પણ યોગ્ય માત્રામાં થઈ શકે છે. કે આપણે પ્રેશર સોરની વાત કરીએ કે એક ભાગમાં પ્રેશર વધારે આવવાના કારણે એ ચામડી ધીમે ધીમે લાલ થવા માંડે છે. લાલ થવાના કારણે પણ ડાઘ પણ થઈ શકે છે, કારણ કે પછી એ ભાગમાં જે કોષને છે ઓક્સિજન એ કદાચ થોડોક ઓછો મળી શકે, એટલે ચામડીના કલરમાં પણ ફેરફાર જોવા મળતો હોય છે. પણ આ વર્ષોની ક્રિયાઓ છે, શરૂઆતમાં આપણને ખબર નથી પડતી, પણ અમુક વર્ષો પછી આ બધા ફેરફાર શરીરમાં થાય છે. અને વિચારીએ કે વધારે કડક હોય આપણું જે મેટ્રેસ ગાદલું, તો એના કારણે શું થાય છે, પેલ્વિક ઉપર જેનું કાઉન્ટર પ્રેશર જળવાઈ રહેશે, આપણને હાર્ડ ફીલ થશે, આપણને ડિસ્કમ્ફર્ટ લાગે છે અને શોલ્ડર ઉપર વધારે લાગે છે. અને શરીરના જે વચ્ચેના ભાગો છે, બીજા ભાગો છે એ વિભાજિત નથી થતા, એટલે જે વચ્ચેની આકૃતિમાં પણ જે સ્પાઇનલ કોર્ડનો જે વળાંક છે એ સીધો જોવા નથી મળતો. ઉપરની આકૃતિમાં સીધો જોવા મળે છે, બીજી આકૃતિમાં શોલ્ડરથી કર્વ છે, કમરથી થોડોક કર્વ છે. નીચેની આકૃતિમાં જે વધારે પોચું હોય તો આપણો જે શરીરનો થાપાનો ભાગ છે, પેલ્વિકનો ભાગ છે, વજનદાર હોવાના કારણે નીચે દબાઈ જવાના કારણે આપણો જે કર્વ છે એ સીધો આપણે કલાકો સુધી સૂઈએ ત્યારે સીધો રહેવાની શક્યતા ઓછી હોય છે. એટલે એ રીતે આપણે પ્રેક્ટિકલી પણ સમજ્યા કે જે આપણું જે ગાદલું છે, મેટ્રેસ છે, એ વધારે પોચું ન હોય, વધારે હાર્ડ ન હોય. જો મીડિયમ જાડાઈ થિકનેસ 5થી 6 ઇંચ, પણ મીડિયમ જો હોય કે વધારે દબાઈ ન જાય, વધારે કડક ન હોય, તો જે આપણે સીધા સૂઈશું અથવા પડખું ફરીને સૂવાની ટેવ હોય તો માથાથી પગ સુધીના આખા શરીર ઉપર એકદમ ઇવન પ્રેશર આવે છે. કોઈ એક સાંધા ઉપર, કોઈ એક ભાગ ઉપર વધારે વજન નથી આવતું, વધારે વજન નથી આવતું એટલે પ્રેશર વધતું નથી અને શરીરનું બધું જ વજન દરેક ભાગમાં વિભાજિત જોવા મળે છે. એટલે ખાસ કરીને જે સ્પાઇનલનું જે કર્વ છે એ ફેરફાર થતો નથી, એ સીધો મેન્ટેન કરી શકીએ છીએ. અને વર્ષો સુધી જો આ આપણે પ્રિન્સિપલ પ્રમાણે જો આપણે સૂવાની ટેવ હોય, 7-8 કલાક જેટલા કલાક આપણે સૂતા હોઈએ છીએ ત્યાં સુધી જો આમાં કંઈ શરીરને અનુરૂપ કર્વમાં કાંઈ ફેરફાર ન થાય તો આપણને વર્ષો પછી પણ એની અમુક આડઅસર આપણા શરીરમાં, આપણા આરોગ્યમાં જોવા મળતી નથી. આ વિડીયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you very much. જય ભારત, જય હિન્દ.